આજથી થોડાક દિવસ પહેલા વાવ થરાદ પોલીસ વડાની કચેરી ખાતે jignesh mevani શિવનગર ગામના લોકોની જે રજૂઆત હતી, ગેરકાયદેસર પ્રવૃત્તિ તેમના વિસ્તારમાં ચાલી રહી છે તે પ્રકારના આરોપો હતા અને તેને લઈને જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે પોલીસ અધિકારીઓને તતડાવી નાખ્યા હતા. જિગ્નેશ મેવાણીનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો હતો. ત્યારબાદ એટલું જ નહીં, જે પોલીસ કર્મચારીઓ જો ખોટી રીતે અહીંના લોકોને હેરાન કરશે તો તેમના પટ્ટા ઉતરાવી નાખીશ તે પ્રકારની જે વાત કરી હતી તેને લઈને હવે પોલીસ પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે kutch જિલ્લામાં ધારાસભ્ય jignesh mevani વિરુદ્ધ નારાજગીનો સૂર ઉઠ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ પરિવારના લોકો છે તે આજે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને શું તેમણે આવેદનપત્ર પાઠવ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન ધારાસભ્ય ચૈતર ધારાસભ્ય jignesh mevani વાવ થરાદ જિલ્લા પહોંચ્યા, જ્યાં શિવનગર ખાતે કેટલીક મહિલાઓએ તેમને રજૂઆત કરી કે આ શિવનગર વિસ્તારમાં ડ્રગ્સ, ગાંજો, ચરસ સહિતના ગંભીર જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તે ચાલી રહી છે. આ બાબતના સંદર્ભમાં મહિલાઓ સાથે ધારાસભ્ય jignesh mevani જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે પહોંચ્યા અને તેમણે આક્રમક રજૂઆત કરી. તેમણે વાવ થરાદના એસપી સહિત જે અધિકારીઓ છે તેમને તતડાવી નાખ્યા અને એક મહિનાની અંદર બાહેધરી આપી કે જો આનું નિરાકરણ નહીં આવે તો તેઓ પાંચ હજારની સંખ્યામાં લોકોને લઈ જઈને ત્યાં વિરોધ પ્રદર્શન કરશે, ધરણા કરશે. આ પ્રકારના કારણે એટલું જ નહીં, જે શિવનગર રજૂઆત કરવા માટે આવેલા લોકો હતા તે બાબતે જિગ્નેશ મેવાણીએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને પણ ચેતવણી આપતા કહ્યું કે જો આંખ કાઢીને મારા માણસો તરફ જોશો તો તમારા પટ્ટા ઉતરાવી નાખીશ, તે પ્રકારની તેમણે વાત કરી હતી અને આના જ કારણે હવે વિરોધનો સૂર ક્યાંક ને ક્યાંક ઉઠતો જોવા મળ્યો છે. ધારાસભ્ય jignesh mevani વિરુદ્ધ બેનરો લાગ્યા છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે પોલીસ પરિવાર તરફથી અને આના સંદર્ભમાં આજે kutch જિલ્લામાં પોલીસ પરિવાર દ્વારા આ મામલે kutch કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને જિગ્નેશ મેવાણીએ જે ભાષાનો ઉપયોગ કર્યો છે, પોલીસને હાંકી કાઢવાની જે વાત કરી છે, પટ્ટા ઉતરાવવાની વાત કરી છે, તે શબ્દો સામે હાલ પોલીસ પરિવારે નારાજગી દર્શાવી છે અને કહ્યું છે કે તહેવાર હોય કે ગમે તેવી સ્થિતિ હોય, પોલીસ દિવસ રાત મહેનત કરીને ફરજ બજાવે છે, પોતાની સેવા નિભાવતી હોય છે, પરંતુ ધારાસભ્ય દ્વારા જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે અશોભનીય હોવાના આરોપો છે તે પોલીસ પરિવારે પત્રમાં લગાવ્યા છે ને આ મામલે તેમણે આ રજૂઆત કરી છે કે આ ઘટના બની છે તેમાં ધારાસભ્ય દ્વારા જે વલણ દાખવવામાં આવ્યું છે તે સાંખી લેવામાં નહીં આવે. અને સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં પોલીસનો મોરલ તૂટે તે માટેના પ્રયાસો હોય તેવા આરોપો પોલીસ પરિવાર છે તે ધારાસભ્ય વિરુદ્ધ લગાવી રહ્યા છે અને આ અલગ અલગ પ્રકારના જે બેનરો છે તે દર્શાવવામાં આવી રહ્યા છે ને માંગ કરવામાં આવી રહી છે. જેમાં સમગ્ર ઘટનાને લઈને જે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે પોલીસ પરિવારના જે લોકો છે તેમના દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ પ્રકારના જે શબ્દોનો ઉપયોગ ધારાસભ્યએ કર્યો છે તે મામલે કાર્યવાહીની માંગ કરી છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ધારાસભ્ય jignesh mevani સામે હવે બનાસકાંઠા હોય, kutch હોય, ત્યાં અલગ અલગ જિલ્લાએ વિરોધનો વંટોળ જોવા મળતો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.